બાળ લગ્ન મુક્ત ભારત અભિયાન અંતર્ગત દ્રષ્ટિ ડોન બોસ્કો દ્વારા છોટાઉદેપુર ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ભારત સરકારના બાલ વિવાહ મુક્ત ભારત અભિયાનના સમર્થનમાં દ્રષ્ટિ ડોન બોસ્કો સંસ્થા દ્વારા છોટાઉદેપુર જિલ્લાના છ ગામમાં જાગૃતતાના કાર્યક્રમમાં આયોજન કરવામાં આવ્યું છે, જેની વિગતવાર જાણકારી આપવા તેમજ આ અભિયાનને સફળ બનાવવાની અપીલ સાથે ડોન બોસ્કો છોટાઉદેપુર ખાતે દ્રષ્ટિ દ્વારા પત્રકાર પરિષદ યોજી આગામી જનજાગૃતિના કાર્યક્રમ અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી.
ગઈકાલે 27 તારીખે દિલ્હીમાં આ અભિયાનની શરૂઆત કરવામાં આવી અને એની સાથે સાથે આખા દેશમાં એની શરૂઆત કરવામાં આવી છે. અમે દ્રષ્ટિ ડોન બોસ્કો સંસ્થા પણ એક્ટિવલી આ અભિયાનમાં જોડાયા છીએ. એક્સેસ ટુ જસ્ટિસ ટીમ જે અમારી છે, આખા દેશનું એક નેટવર્ક છે, જેમાં અમારા જેવી બીજી 250 સ્વૈચ્છિક સંસ્થાઓ જોડાયેલી છે. એમના માધ્યમથી ગઈકાલે એક સાથે 425 જિલ્લાઓમાં અમે લોકોએ જિલ્લા લેવલનો એક કાર્યક્રમ આયોજન કર્યો. એના જ અંતર્ગત અહીંયા છોટાઉદેપુર જિલ્લામાં થલકી ગામમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ ગામમાં અંદાજિત 145 લોકો, ભાઈઓ, બહેનો, બાળકો, કિશોરીઓ ઉપસ્થિત રહ્યા અને જિલ્લા કક્ષાના અંદાજિત 7 અધિકારીઓ હાજર રહ્યા, જેમાં દહેજ પ્રતિબંધક અધિકારીશ્રી પણ હાજર રહ્યા હતા અને અભિયમની ટીમ પણ હાજર રહી હતી. તો સરકારશ્રીનો જો વિકસિત ભારત બનાવવાનું જે સ્વપ્ન છે, એ સ્વપ્ન સાકાર કરવા માટે આ દેશને બાળલગ્ન મુક્ત બનાવવું ખૂબ જ જરૂરી છે. અને અત્યાર સુધી અમે જે પ્રયત્નો કરતા હતા એ હવે કેટલાક જિલ્લા પૂરતા સીમિત હતા, એના બદલે હવે આ ઝુંબેશ છે રાષ્ટ્રવ્યાપી બની ગઈ છે. ખુદ સરકારે આ જવાબદારી સ્વીકારી અને એક ઝુંબેશના સ્વરૂપમાં અપનાવી છે, જેનાથી ઘણો બધો ફરક પડશે અને એક મોટું પગલું કહેવાશે વિકસિત ભારત બનાવવા તરફ.
કોઈ પણ બાળ લગ્ન નહીં થાય એનું અમે ધ્યાન રાખીશું અને થાય તો એના માટે પંચાયત, જે તે પંચાયત એના માટે જવાબદાર હશે. તો ગઈકાલે અમે 27 તારીખના રોજ થલકી ગામની અંદર આ શરૂઆત પ્રોગ્રામની એક શરૂઆત કરી હતી અને ત્યાં લગભગ 250 જેટલા લોકો હાજર રહ્યા હતા અને એમની સાથે શપથવિધિ કરી અને જે પણ બાળકોને સાથે બાળ લગ્ન ના થાય અને બાળ લગ્ન થતા હોય તો એ વિશે અમે જે તે અધિકારી કે સરકારી ગણને જાણ કરીશું અને જેથી કરીને ગામની અંદર કે છોટાઉદેપુર જિલ્લાની અંદર બાળ લગ્નનું પ્રમાણ ઘટે એ વિશેનો અમારો પ્રયાસ રહેશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.